ગુજરાતના કેબિનેટ મંત્રી બે લાફા મન મારવા દે તો 10 લાખ રૂપિયા આપે.
નમસ્કાર મિત્રો, પોતાના તીખા ભાષણ માટે જાણીતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યા છે.
એના મોતની કિંમત કેટલી કરી ભાજપની સરકારે? 4 લાખ રૂપિયા. હરણીકાંડ થયો, બોટ ઊંધી પડી, છોકરાઓ ગુજરી ગયા, મોતની કિંમત 4 લાખ. રાજકોટમાં અગ્નિકાંડ થયો, અનેક લોકો અગ્નિકાંડમાં ગુજરી ગયા, મોતની કિંમત 4 લાખ. અનેક દુર્ઘટના, લઠ્ઠાકાંડ થયો બરવાળામાં, બોટાદ પાસે 100 લોકો ગુજરી ગયા, મોતની કિંમત 4 લાખ. ખેડા પાસે લઠ્ઠાકાંડ થયો, ભાજપના માણસે ઝેરી દારૂ પીવડાવી દીધો, લોકો ગુજરી ગયા, જે ગુજરી ગયા એને 4 લાખ વળતર. તમે દિલ ઉપર હાથ રાખીને વિચારો કે ગરીબમાં ગરીબમાં ગરીબ પરિવારનો માણસ હોય તો એના મોતની કિંમત 4 લાખ રૂપિયા હોય? ગમે એવો ગરીબ માણસ હોય એના જીવની કોઈ કિંમત આ ભારત દેશમાં કોઈ કરી ન શકે. એ માણસનું મહત્વ જ એટલું બધું હોય. એના બદલે આપણા બધાના જીવનની કિંમત 4 લાખ નક્કી થઈ. જે લઠ્ઠાકાંડમાં ગુજરે, એક્સિડન્ટમાં ગુજરે, અગ્નિકાંડમાં ગુજરે, આ કાંડમાં ગુજરે, તરત કલાકમાં ગાંધીનગરથી જાહેરાત થાય કે તમામ મૃતકોના પરિવારને 4-4 લાખ આપવામાં આવશે. તમે બધા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે હું આપણે 4 લાખ રૂપિયા વાળા જ છીએ ખાલી? આપણી વેલ્યુ 4 લાખ જ છે? ગુજરાતના નાગરિકના જીવની કિંમત 4 લાખ? દોસ્તો, હું આજે આ ડભોઈના મંચ ઉપરથી કહું છું કે માણસના જીવની કિંમત 4 લાખ નક્કી કરી છે આ ભાજપ વાળાએ. હું એમ કહું છું કે ગુજરાતના કેબિનેટ મંત્રીને બે લાફા મન મારવા દે તો 10 લાખ રૂપિયા આપો. તમે અમારો જીવ જાય તો 4 લાખ આપો છો, હું તમને ખાલી એક લાફાના 5,000 5 લાખ આપવા તૈયાર છું. જેનામાં હિંમત હોય ડભોઈના સ્ટેજ ઉપર ઉભો રહે, બે લાફા ડાબા હાથે મારીશ ને 10 લાખ ઉભા ઉભા ગણીને લઈ જવાના મારી પાસે. ગુજરાતમાં ભાજપના લોકોએ આપણી કિંમત નક્કી કરી નાખી 4 લાખ રૂપિયા. દોસ્તો, મને તો એટલી બધી અંદરથી પીડા થાય છે કે તમે હું સમજો છો અમને? અમે અમારા જીવની કિંમત 4 લાખ. અમારા જીવ કરતા તો તમે દોસ્તો, મેં કીધું એમ આવી જાય એક વખત બે લાફા ડાબા હાથે મારું અને 10 લાખ રૂપિયા ગણી લેવાના, એક નોટ ઓછી નીકળે તો રાજકારણ મૂકી દેવું છે.
આ રીતના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું, તો Niuszone ને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.